નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સોમનાથ મહાદેવને શ્રાવણના પ્રથમ સોમવારે ભક્તિભાવપૂર્વક બિલ્વપત્ર શૃંગાર અર્પણ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પવિત્ર સોમનાથ જ્યોતિર્લિંગ ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. સોમનાથ મહાદેવને આ પાવન દિવસે ભવ્ય રીતે બિલ્વપત્રના શૃંગારથી સજાવવામાં આવ્યા હતા. આ વિશેષ શૃંગાર દ્રષ્ટિએ દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને અનેક ભક્તોએ પોતાના અંતરમાં શ્રદ્ધા અને ભક્તિની ભાવનાથી પરિપૂર્ણ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બિલ્વ માટે કહેવાય છે કે દર્શનમ બિલ્વ વૃક્ષસ્ય સ્પર્શનમ પાપનાશમ અઘોર પાપ સંપર્કમ બિલ્વપત્રમ શિવાર્પણમ. અર્થ, બિલ્વ વૃક્ષનું દર્શન કરવું, તેનો સ્પર્શ કરવો પાપનાશક છે. ઘોર પાપોથી મુક્તિ માટે બિલ્વપત્રનું શિવજીને અર્પણ કરવું અગત્યનું છે. શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે ભક્તો માટે વિશેષ ધાર્મિક આયોજનો કરવામાં આવે છે તથા દેશ વિદેશમાંથી હજારો ભાવિકો સોમનાથ મહાદેવના દર્શનાર્થે આવે છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસ દરમિયાન ભક્તો માટે સુવિધાઓ અને વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે, જેથી ભક્તો સુગમ દર્શનનો લાભ લઈ શકે. શ્રાવણના પ્રથમ સોમવારે કુલ 70 ધ્વજા પૂજન, સોમેશ્વર મહાપૂજન 69, રુદ્રાભિષેક પાઠ 1007 કરવામાં આવેલ. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Bharatsinh Jadav, Gir Somnath.